આજે જવાનું હતું મામલતદારે. તો સવાર પડી ગઈ હતી ને સવાર સવારમાં નાહી ધોઈને હું થઈ ગયો હતો રેડી. પછી નીકળી ગયા ટ્રેક્ટર લઈને વાડી તરફ. તમે જોઈ શકો છો, જવાનું હતું વાડીએ. અને વાડીથી નીકળી ગયા હતા ઘરે. તો મિત્રો, એકથી આઠ હું આ સ્કૂલમાં ભણ્યો હતો મિત્રો. અને પછી આપણે નીકળી ગયા રાણપુર તરફ મિત્રો. અને પછી રાણપુરમાં કરી લીધી હતી આપણે એન્ટ્રી. અને પછી મામલતદારે પહોંચી ગયા, અહીંયા આપણે દાખલો કઢાવવાનો હતો એક. અને પછી ત્યાંથી નીકળી ગયા હતા પાછા એક નાસ્તો કરવા. તો ભેળ આવી ગઈ હતી ને ભેળ ખાઈ લીધી આપણે. અને પછી ત્યાંથી ઘર તરફ નીકળી ગયા હતા મિત્રો. અને હું પછી પહોંચી ગયો ઘરે. અને પછી ત્યાંથી નીકળી ગયા હતા ભાવનગર તરફ મિત્રો, આપ જોઈ શકો છો. અને પછી આપણે ગાડી ચલાવી લીધી મિત્રો અડધીથી, તમે જોઈ શકો છો. અને પછી પડી ગઈ હતી સાંજ મિત્રો, તમે જોઈ શકો છો. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Jay shree Ram.